સુરતના અલથાણ વિસ્તારમાં ઓડી કારના ચાલકે ચાર લોકો પર કાર ચઢાવી દેતા ગંભીર અકસ્માત સર્જાયો છે.
સુરતના અલથાણ વિસ્તારમાં ઓડી કારના ચાલકે ચાર લોકો ઉપર કાર ચડાવી દેતા ગંભીર અકસ્માત સર્જાયો છે. રાત્રિના સમયે કાર એટલી સ્પીડમાં હતી કે તેણે રોડની સાઈડ ઉપર બેઠેલા ચાર લોકોને અડફેટે લીધા હતા. ઘટનાની જાણ થતાં પોલીસે ઘટના સ્થળે પહોંચી આરોપીની ધરપકડ કરી લીધી હતી. સુરતના અલથાણ રોડ ઉપર રાત્રિના સમયે લોકો રોડ ઉપર બેઠા હતા, તે દરમિયાન ફૂલ સ્પીડે આવી રહેલી કાર ચાલક કારે સુરતના અલથાણ રોડ ઉપર રાત્રિના સમયે લોકો રોડ ઉપર બેઠા હતા, તે સમયે ફૂલ સ્પીડે આવી રહેલી કારે લોકોને અડફેટે લીધા હતા અને કાર ચાલક કારમાંથી ઉતરીને ભાગે તે પહેલાં જ લોકોએ તેને પકડી પોલીસને હવાલે કર્યો હતો. ગંભીર રીતે ઇજાગ્રસ્ત લોકોને સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. અલથાણ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.